ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડમાં મૃતકોના પરિવારને ન્યાય મળે તેવા હેતુથી આગામી 25 તારીખે રાજકોટ બંધનું એલાન કરવામાં આવ્યું છે. ત્યારે સમગ્ર રાજકોટમાં પત્રિકા વિતરણ સાથે અલગ અલગ જગ્યાએ જઈ અને લોકોને બંધ રાખવા અંગે વિનંતી કરવામાં આવી રહી છે. અને ત્યારે NSUI અને કોંગ્રેસના કાર્યકર્તાઓએ શાળા સંચાલક સાથે બેઠક કરી હતી અને તેમાં નરેન્દ્ર સોલંકીએ જણાવ્યું હતું કે શાળા સંચાલક મંડળે અમને હકારાત્મક પ્રતિસાદ આપ્યો છે અને આગામી 25 તારીખે શાળાએ બંધ રાખી અને પીડિત પરિવારને ન્યાય આપવા માટે જોડાશે. જે શાળાએ શરૂ થશે ત્યારે એનએસયુઆઈના કાર્યકરો બે હાથ જોડી અને વિનંતી કરશે તેમજ સહકાર આપવા જણાવ્યું હતું.
ગોજારી ઘટના બની હતી અને 30થી વધારે લોકોના મૃત્યુ થયા છે. ત્યાર પછી આ સરકાર ક્યાંક ને ક્યાંક આ અગ્નિકાંડને ભીનું સંકેલવાનું અને પોતાના પદાધિકારીઓને બચાવવા માટે અને પીડિતોને ક્યાંક ન્યાયની આશંકા છે કે આ ન્યાય આ સરકારમાં મળતો નથી, તેના માટે કોંગ્રેસ પાર્ટી સતત એક મહિનાથી લડી રહી છે. ત્યારે 25 તારીખે આની માસિક પુણ્યતિથિ છે અને રાજકોટ સ્વયંભૂ બંધનું એલાન એ પણ કોંગ્રેસ પાર્ટીએ આપ્યું છે. ત્યારે આજે NSUI કોંગ્રેસનું ડેલિગેશન કોંગ્રેસનું શાળા સંચાલક મંડળના રીતે મળવા ગયા હતા અને 25 તારીખના બંધને લઈ અને રિક્વેસ્ટ કરી છે કે ભાઈ, આ બંધમાં આપ જોડાઓ, જેથી કરીને જે આ પીડિત પરિવાર છે એને ન્યાય મળે ને આ ન્યાય મળવાવાળા મેજોરિટી નાના બાળકો હતા, જે સ્કૂલ વિદ્યાર્થીઓ હતા. ત્યારે અમને ત્યાં પણ એક પોઝિટિવ શાળા સંચાલક મંડળના જે સદસ્યો હતા એના દ્વારા પોઝિટિવ મેસેજ મળ્યો છે કે ભાઈ, બને ત્યાં લગી લગભગ બધી સ્કૂલો બંધ રહેશે, પણ 25 તારીખે 10માની અને 12માની જે પૂરક પરીક્ષા છે એમાં અમે કોઈ પણ પ્રકારનું ડિસ્ટર્બન્સ કરવા નથી માંગતા અને આ પરીક્ષા રાબેતા મુજબ જે સ્કૂલમાં ચાલુ હશે તેમાં અમને કોઈ આપત્તિ નથી. પણ જે બાકીની સ્કૂલો છે એમાં એનએસયુઆઈનું સ્ટેન્ડ ક્લિયર છે કે 25 તારીખે બપોર સુધી સજ્જડ બંધ રહેશે, એ અમારી ખાતરી છે અને શાળા સંચાલક મંડળની પણ એક ખાતરી મળી છે કે ભાઈ, તમામ સ્કૂલો 25 તારીખે.